બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો દર વર્ષે વર્ષ દરમિયાન ત્રણ સિઝન લેતા હોય છે, ત્યારે આ વર્ષે ખેડૂતો ફરી શિયાળુ પાક એટલે કે ઘઉંની ખેતી કરતા થયા છે. દર વર્ષે બનાસકાંઠામાં શિયાળુ સિઝનમાં બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર કરતા હોય, પરંતુ આ વર્ષે બટાકાના બિયારણના ભાવ વધારે હોવાથી ખેડૂતો શિયાળુ ઘઉંની ખેતી તરફ વળ્યા છે. ઘઉંના પાકનું બિયારણ ખેડૂતો પોતાના ઘરે જ મળી રહેતું હોય છે, તેથી ખેડૂતો નહીં નફો કે નહીં નુકસાનના ધોરણે ઘઉં વાવવાનું પસંદ કર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો દર વર્ષ દરમિયાન ત્રણ સિઝન લેતા હોય છે, ત્યારે આ વર્ષે ખેડૂતો ફરી શિયાળુ પાક એટલે કે ઘઉંની ખેતી કરતા થયા છે. દર વર્ષે બનાસકાંઠામાં શિયાળુ સિઝનમાં બટાકાનું મોટા પ્રમાણમાં વાવેતર કરતા હોય, પરંતુ આ વર્ષે બટાકાના બિયારણના ભાવ વધારે હોવાથી ખેડૂતો શિયાળુ ઘઉંની ખેતી તરફ વળ્યા છે. ઘઉંના પાકનું બિયારણ ખેડૂતો પોતાના ઘરે જ મળી રહેતું હોય છે, જેથી ખેડૂતો નહીં નફો કે નહીં નુકસાનના ધોરણે ઘઉં વાવવાનું પસંદ કર્યું છે. બનાસકાંઠામાં ગત વર્ષે 70,000થી વધુ પ્રમાણમાં ઘઉંનું વાવેતર થયું હતું, પરંતુ આ વર્ષે મોડે સુધી ગરમી હોવાથી ઘઉંનું વાવેતર 10 દિવસ જેટલું મોડું થયું છે. તો બીજી તરફથી વાત કરીએ તો કોરોના મહામારીની વચ્ચે ખેડૂતોએ મંદીનો માર ભોગવ્યો છે. બીજી તરફ જોઈએ તો નાના ખેડૂતો પાસે ખાતર, દવાઓ અને ખોદાઈના પૈસા ન હોવાથી ઘઉં વાવવાનું પસંદ કર્યું છે. ગયા વર્ષે 6 હેક્ટરમાં વાવેલા ખેડૂતોએ ઘઉં ચાલુ વર્ષે 10 હેક્ટરમાં વાવતા થયા છે. ચાલુ વર્ષે ઘઉંના ભાવ 365થી 420 રૂપિયા મણ દીઠ છે, ત્યારે ખેડૂતોને વધુ ભાવ મળી રહે તે હેતુથી ખેડૂતોએ પોતાના ઘરના જ ઘઉં વાવવાનું મન બનાવ્યું છે. જીગર ઠાકોરનો રિપોર્ટ, Palanpur.